નમસ્કાર મિત્રો, આપ સૌનો હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલથી શનિની સાઢેસાતી પૂર્ણ થવા જઈ રહી છે અને આ દરમિયાન કેટલીક વિશિષ્ટ રાશિઓને ભગવાન શનિદેવનો આશીર્વાદ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે, જેના કારણે આ રાશિઓના જીવનમાં ખુશીઓનો સમય આવી રહ્યો છે. શનિદેવ હવે 12 રાશિમાંથી કેટલીક પર ખાસ કરીને પ્રસન્ન થયા છે અને આ રાશિઓના જીવનથી તમામ દુઃખ, પીડા અને કષ્ટો સમાપ્ત થવા જઈ રહ્યા છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓમાં અપાર ખુશીઓ આવી રહી છે અને આ લોકોનું જીવન હવે સંપૂર્ણપણે બદલાવાનું છે. મિત્રો, કઈ એવી શુભ રાશિઓ છે જેમને ભગવાન શનિદેવનો આશીર્વાદ મળી રહ્યો છે? આ રાશિઓના જીવનમાં કયા ફેરફારો આવશે? આ વિડીયોમાં અમે આ રાશિઓ વિશે વિશેષમાં ચર્ચા કરીશું. આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આ જાણકારી આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ થવાની છે. વિડિયો શરૂ કરવા કરતા પહેલા, જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય જરૂર લખો, જેથી શનિદેવનું આશીર્વાદ તમારા પર હંમેશા રહે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને સમયસર આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો પ્રાપ્ત થાય. આ વિડિયોને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો, જેથી વધારે લોકો લાભ લઈ શકે. હવે આપણે વાત કરીએ છીએ એ શુભ રાશિઓની જેમને ભગવાન શનિદેવનો આશીર્વાદ મળશે, જેના કારણે તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં અનેક દેવદેવીઓની પૂજા થાય છે, જેમાંથી એક નામ શનિદેવનું પણ છે. શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે અને તેઓ અન્યાયકર્તાઓને યોગ્ય સમયે દંડ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને કર્મફળ આપતા દેવતા માનવામાં આવે છે. આપને એ પણ જણાવવું છે કે મુક્તિ મેળવવા માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ શ્રેષ્ઠ છે. જો કે ઘણીવાર લોકો શનિદેવથી ડરીને રહે છે, પરંતુ સત્ય એ છે કે શનિદેવ પ્રકૃતિનો સંતુલન જાળવવામાં અને તમામ જીવજંતુઓ સાથે નિષ્પક્ષ ન્યાય કરતા હોય છે. શનિદેવની કૃપા જે પર થાય છે તેમના જીવનમાં કોઈ પણ સમસ્યા થતી નથી. જે લોકો ખોટા કામો કરે છે, પાપ કરે છે અને બીજાઓને નુકસાન પહોંચાડે છે, તેમને શનિદેવ દંડિત કરે છે. હવે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિમાંથી કેટલીક રાશિઓ પર અપાર ખુશીઓ આવી રહી છે.
શનિદેવનો આશીર્વાદ આ રાશિઓના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ લાવવાના છે, જેના પરિણામે આ રાશિઓનું જીવન બદલાશે. તો મિત્રો, જે રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તે પર ભગવાન શનિદેવનો આશીર્વાદ વરસી રહ્યો છે અને આ લોકોના જીવનમાં હવે ખુશીઓની કોઈ પણ કમી રહી નહીં. આ યાદીમાં જે સૌ પ્રથમ શુભ રાશિની વાત કરીએ તે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને પણ જણાવવાનું છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે. આ રાશિના જાતકોને ન માત્ર ધનલાભ થશે, પરંતુ તેમના વેપારમાં પણ વૃદ્ધિ થશે. નોકરી કરનારા લોકો માટે પદોન્નતિ અને પગાર વધારાની શ્રેષ્ઠ તક મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હતા તે લોકો માટે આ સપના પૂરા થવાના સંકેતો છે. ભગવાન શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને વેપારમાં વધુ લાભ મેળવવાની સંભાવના છે. ધનલાભના ઘણા અવસરો હવે તમારા માટે આવશે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને તે ખુશી પણ મળી શકે છે. ઘરના વાતાવરણમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે. સાથે જ તમારા બધા કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તે માટે આ યોજના પણ સંપૂર્ણ રીતે સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિના જાતકો પર છે, જેના પરિણામે તમારી તમામ મનોકામનાઓ પૂરી થવાની છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને જીવનમાં વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને સફળતા મળશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાશે. આ યાદીમાંથી આગળની બીજી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે કહેવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબરી મળવાની છે, જેથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હા કુંભ રાશિવાળા, તમે જે પણ મુશ્કેલ મહેનત કરી છે હવે તેનો ફળ તમને મળવાનો છે. સાથે જ જે કાર્ય અટકાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વેપારીઓને વેપારમાં ફાયદો થશે, તેમનો ધંધો દિવસે દિવસે વધશે અને તેમને દરેક દિશામાં ફાયદો જ ફાયદો મળશે. કુંભ રાશિવાળા, હવે તમારા જીવનમાં ખુશીઓની બહાર થવાની છે. ભગવાન શનિદેવ તમારા પર પૂરી રીતે પ્રસન્ન છે.
જે લોકો નોકરી કરતા હોય તેમને પદોન્નતિ અને પગાર વધારાના અવસર મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને ઇચ્છિત નોકરી મળવાની સંભાવના છે. જો તમારી પાસે કોઈ અટકેલા પૈસા છે તો તે પણ તમને જલ્દી પાછું મળશે. તમારા ધંધામાં જે પણ વિઘ્નો આવી રહ્યા હતા તે હવે દૂર થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓની કોઈ કમી રહેશે નહીં. કુંભ રાશિવાળા, હવે તમે તમારા જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને તમારે આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. આ સમયને તમારા હાથમાંથી ગુમાવશો નહીં. આ યાદીમાંથી આગળની ત્રીજી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો વિશે જાણો કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેવાની છે, જેના કારણે તમને ધનલાભ પ્રાપ્ત થવાની શ્રેષ્ઠ સંભાવનાઓ મળશે. આ રાશિના લોકો વ્યાપાર અને વ્યવસાયમાં પણ પ્રગતિ જોઈ શકશે. જે નોકરી કરે છે તેમને પદોન્નતિ મળશે અને જેમણે વિદેશમાં નોકરી અથવા શિક્ષણ મેળવવા ઈચ્છ્યા છે તેમના માટે વિદેશ જવાની માર્ગ સરળ થશે. આ સમયે તમારા આર્થિક સ્ત્રોતોમાં પણ વૃદ્ધિ થવાની શક્યતા છે. વ્યાપારી જાતકો માટે વેપારમાં વધુ મકાન મળવાનો સંભાવના છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ સમાપ્ત થવા જઈ રહી છે. હવે મકર રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવતી રહેશે, જેના કારણે તમારું જીવન બદલાશે. આ યાદીમાંથી આગળની ચોથી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને કહેવું છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશા મળવાની સંભાવના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને આનો લાભ તમને મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધારે મજબૂત થશે અને જે કાર્યોમાં અટકાણો આવી હતી તે હવે પૂર્ણ થશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળી શકે છે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા કામ સરળતાથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે, જેના પરિણામે તમારી ધન સંબંધિત મુશ્કેલીઓ હવે સમાપ્ત થઈ જશે. સાથે જ જે કાર્યો વર્ષોથી અટકી ગયા હતા તે હવે સંપૂર્ણ સફળતા સાથે પૂરા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકો માટે દિવસે બમણી સફળતાનો માર્ગ ખુલતો જશે. તમે તમારી મહેનતથી દિવસ બમણી અને રાત્રે ચારગણી ઝડપથી પ્રગતિ કરશો.
તમારા જીવનમાં હવે એવા પરિવર્તનો આવશે જેનાથી તમે સફળતાની નવી ઊંચાઈઓ અડકશો અને દુનિયા તમારા જલવા જોવા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારો સમય હવે ખૂબ સારો સાબિત થવાનો છે. આ યાદીમાંથી આગળની પાંચમી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે કહેવું છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર થવા જઈ રહી છે. આવનારા સમયમાં તમારે ન માત્ર નોકરીમાં પદોન્નતિ મળશે, પરંતુ વેપારમાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા અધૂરા આર્થિક કાર્ય હવે પૂરા થશે અને ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે અને વ્યવસાયમાં અચાનક ફાયદો થવા સાથે સાથે અકસ્માત ધનલાભના અવસર પણ બનતા નજર આવી રહ્યા છે. મિથુન રાશિવાળા, હવે તમારું જીવન અમૂલ્ય ખુશીઓથી ભરી જવાનું છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓની કોઈ કમી રહેશે નહીં. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કરી રહ્યા છો, તો આ યોજના સફળ થશે. સાથે જ સંતાન પ્રાપ્તિનું સુખ પણ હવે તમારા જીવનમાં આવશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિથુન રાશિવાળા, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી ગુમાવશો નહીં. આ યાદીમાંથી આગળની રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને કહીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારો આવનારો સમય ખૂબ શુભ રહેવાની છે. શનિદેવ તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમારી માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારી પ્રશંસા થવાની છે. શનિદેવની વિશેષ કૃપાથી તમને સફળતા માટે નવા અવસરો મળશે અને તમે અવસરોનો યોગ્ય ઉપયોગ કરીને તમારી જાતને આગળ વધારશો. જે કાર્યો પહેલા અટકી ગયા હતા, હવે તે સમય પર પૂરા થવા લાગશે. તેમજ જે નવા કાર્યો તમે શરૂ કરવા માંગતા છો, તે પણ તમે સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આર્થિક સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે અને ધનલાભના અનેક અવસરો તમારા સામેથી આવશે. તમારા ઘરના વાતાવરણમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે અને અચાનક ધનલાભ મળવાની સંભાવનાઓ બનશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારી આ યોજના પણ સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર છે અને હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
આ સમયનો પૂરી રીતે લાભ લો અને તેને તમારા હાથમાંથી જવાનો ન દો. આ યાદીમાંથી આગળની સાતમી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને કહેવું છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારું સમય અત્યારે ખૂબ જ શાનદાર થવાની છે. તમે ન માત્ર સન્માન પ્રાપ્ત કરશો, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમારે જીવનમાં એવા નવા અવસરો મળશે જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિના માર્ગ ખુલી જશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ હશે. તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે, જેના કારણે તમે ચારે બાજુથી ફાયદો જ ફાયદો મેળવશો. જે લોકો નોકરી કરતા હોય તેમને પદોન્નતિ અને પગાર વધારાના શુભ અવસરો મળશે. ભગવાન શનિદેવની કૃપાથી ધન પ્રાપ્તિના અનેક અવસરો હવે તમારી તરફ આવી રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, ઘરના વાતાવરણમાં ખુશી રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેઓ તેને પૂર્ણ કરશે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી સિંહ રાશિના લોકોને હવે ઘણું બધું સકારાત્મક મળશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. તે કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળીરાશિઓ જેને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે અમૂલ્ય ખુશીઓ મળવાની છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવી રહી છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિવાળાને જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે, જેના પરિણામે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ તમામ પર બનતા રહેશે. હું તમને વિનંતી કરું છું કે તમે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ અવશ્ય જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.